સરકાર કઈ લે છે, કોર્ટે કર્યું એમને, તો બધા રસ્તાનું કેમ નથી કરતા એ લોકો?
જે સ્પીડથી વાહન હાંકે છે, જે ધીમે વાહન હાંકે છે, જે પાછળ બેસે છે, દરેકના માટે હેલ્મેટ જરૂરી છે.
હાઈવે પર હશે તો ચાલે, પણ અહીંયા મેન સિટીમાં તો એવો ઇસ્યુ લાગતો નથી કે હેલ્મેટની જરૂર પડે.
Gujarat ની જનતા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય, અને એ નિર્ણય એ કે દ્વિચક્રી વાહન એટલે કે ટુ વ્હીલર ચાલકોની સાથે જે પાછળ બેસનારાઓ છે તે લોકોએ પણ હેલ્મેટ કમ્પલસરી પહેરવું પડશે. જે ડ્રાઇવિંગ કરે છે તેઓ તો પહેરવું જ પડશે, પરંતુ સાથે પાછળ જે બેઠા છે ને તે લોકોએ પણ હવે હેલ્મેટ કમ્પલસરી પહેરવું પડશે. તેવો એક નિર્ણય આવ્યો છે, તેવો એક હાઈકોર્ટનો આદેશ છે. મિત્રો, જ્યારે આ નિયમ અંતર્ગત લોકોને પૂછપરછ કરવામાં આવી કે આ નિયમ અંતર્ગત તમારું શું કહેવું છે, તમે શું માનો છો, ત્યારે તે લોકોએ પણ જે જવાબ આપ્યો ને એ સાંભળવા જેવો છે. તે લોકો કહી રહ્યા છે કે હેલ્મેટ તો પહેરવાનું જ, પરંતુ પહેલાં રોડ રસ્તા તો સરખા કરો. આ લોકોની વાતને પણ માન આપવું જોઈએ, આ લોકોની વાત પણ સાચી છે, કારણ કે રોડ રસ્તાના લીધે ખાડાઓ પડે છે, ખાડા બિસ્માર હાલતમાં જે રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં હોય ત્યારે અકસ્માત પણ સર્જાય છે, અકસ્માત સર્જાય ત્યારે ગંભીર ઇજાઓ પણ થાય છે. એટલે વાત પેરેલલ છે, નિયમ પણ સરખો છે, નિયમ પણ સારો છે કે એક્સિડન્ટ થાય તે વેળાએ પાછળવાળાને પણ ઈજા થતી હોય છે તો હેલ્મેટ પહેરવું જોઈએ, પરંતુ સાથે સાથે જે ચાલકો છે, વાહન ચાલકો છે, તે લોકો પણ કહી રહ્યા છે કે રોડ રસ્તા સરખા કરો. Gujarat રાજ્યના નાગરિકો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં Gujarat હાઈકોર્ટ હેલ્મેટ પહેરવાને લઈને મહત્વનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટ ફરજિયાત અમલવારીનો આદેશ કર્યો છે. ચલાવનારની ઉપરાંત પાછળ બેસનારા માટે પણ હવે હેલ્મેટ પહેરવું ફરજિયાત રહેશે. પંદર દિવસ બાદ નક્કી કરવામાં આવશે કે શું સ્થિતિ છે. ફરજિયાત હેલ્મેટના અમલીકરણ માટે હાઈકોર્ટે પંદર દિવસનો સમય આપ્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝે જ્યારે ચાલકો સાથે વાતચીત કરી ત્યારે તે લોકો પણ કંઈક અલગ કહી રહ્યા છે, એ પણ સાંભળવા જેવું છે.
નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર હાઈકોર્ટે છે તે હેલ્મેટને લઈને જે નિર્દેશ છે તે આદેશ જારી કર્યા છે. હવે વાહન જે ટુ વ્હીલર ચલાવતા હોય, આગળ બેસનાર અને પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. પંદર દિવસ પછી જે આની વિચારણા છે તે કરવામાં આવશે. આપણે વાહન ચાલકો છે તેમની સાથે જ વાત કરીને તેઓનું શું કહી રહ્યા છે, આ હેલ્મેટને લઈને જે નિર્ણયને તેઓ કેવી રીતના આવકારી રહ્યા છે તે વિશે આપણે જાણીશું.
એટલે ભાઈ, હવે તમે મારું મગજ કઈ, સરકાર તો બધું સરકાર કઈ લે છે, કોર્ટે કર્યું એમને,
હા, હાઈકોર્ટે આદેશ આપ્યો છે ને,
તો બધા રસ્તાનું કેમ નથી કરતા એ લોકો?
સાચી વાત છે.
તો પછી
એટલે આ નિર્ણયને કેવી રીતના જુઓ છો તમે?
આ બધું શું છે, પેલા હેલ્મેટ વાળાને બધે કમાવાનું મળે બધું આવું બધું.
રોડ રસ્તા તો સારા નહીં, રોડ રસ્તા તો સારા નહીં.
હે હા.
ઘણો સારો નિર્ણય છે અને હેલ્મેટ જે ન પહેરે, જે પકડાય, એનું લાયસન્સ રદ કરી દેવું જોઈએ.
હેલ્મેટ બહુ જરૂરી છે દાદા.
એકદમ જરૂરી છે દરેક જણ માટે. જે સ્પીડથી વાહન હાંકે છે, જે ધીમે વાહન હાંકે છે, જે પાછળ બેસે છે, દરેકના માટે હેલ્મેટ જરૂરી છે. હું છેલ્લા દસ વર્ષથી હેલ્મેટ પહેરું છું.
સારું કરાય.
અચ્છા, કેવું શું આવકારો છો નિર્ણય?
હા, આવકાર્ય છે, પણ મેન સિટીમાં તો નહીં. મેં હાઈવે પર હશે તો ચાલે, પણ અહીંયા મેન સિટીમાં તો એવો ઇસ્યુ લાગતો નથી કે હેલ્મેટની જરૂર પડે, કારણ કે ગાડી એકસો વીસની સ્પીડથી ઉપર હોત.
કઈ નહીં.
કરો છો હેલ્મેટ પહેરવું જોઈએ હેલ્મેટ કે નહીં? ના પહેરવું જોઈએ?
નહીં ખ્યાલ મને.
અચ્છા, ના ના, એટલે લીધો છે, પંદર દિવસ પછી ઝુંબેશ ચાલુ થશે બેન.
પૂજ મળી તો સારું કેવાય.
પહેરીશું.
અચ્છા, સરકારે પાછો નિર્ણય લીધો છે,
તો કઈ વાંધો નહીં, રૂલ્સ ફોલો કરવું જ પડશે ને. જે છે તો એ તો રૂલ્સ ફોલો કરીશું.
આવે છે નિર્ણય એટલે હે ને.
અઘરો કાયદો કાઢ્યા છે. શું કહેશો, પહેરશો? પહેરવું તો પડશે જ. શું નિર્ણયને કેવી રીતના જુઓ છો બધા? એને આમ જોઈએ તો સર છે ને, આપને હેલ્મેટ એ આપણા ફાયદા માટે જ છે. પહેરવું સારું.